Ahmedabad ના અમરાઈવાડી વિસ્તારમાં આવેલી ગીતા સ્કૂલમાં દર વર્ષે વિદ્યાર્થીનીઓને ગૌરી વ્રતની અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવીને ઉજવણી થાય છે, જેમાં દરેક વિદ્યાર્થીનીઓને શુકન તરીકે ડ્રાયફ્રૂટ્સ આપવામાં આવે છે.
અમરાઈવાડી વિસ્તારમાં આવેલી ગીતા સ્કૂલમાં અભ્યાસ કરતી નવસોથી વધુ વિદ્યાર્થીનીઓએ ગૌરી વ્રત અને જયા પાર્વતીનું વ્રત કર્યું છે. મધ્યમ વર્ગમાંથી આવતી વિદ્યાર્થીનીઓ માટે ગીતા સ્કૂલના ટ્રસ્ટીએ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીનીઓ માટે સવાર સાંજ ફરાળી ભોજન અને ડ્રાયફ્રૂટની વ્યવસ્થા કરી છે. સ્કૂલની વિદ્યાર્થીનીઓની સાથે સાથે વિસ્તારની અન્ય બાળાઓ માટે પણ ડ્રાયફ્રૂટ અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ટ્રસ્ટીનું માનવું છે કે આ વિસ્તારમાં ગરીબ પરિવારો વસે છે, જેથી આવું દાન કરવાથી નાની બાળકીઓ ગૌરી વ્રત કરી શકે.
સાત વર્ષથી ગૌરી વ્રતનો કાર્યક્રમ ઉજવવામાં આવે છે. આ અમારું ગૌરી વ્રતના કાર્યક્રમનું આઠમું વર્ષ છે.
ગૌરી વ્રતના પહેલા દિવસે અમને પહેલાં શ્રીનાથજી ભગવાનની આરતી થાય છે, પછી અમને ગિફ્ટ વિતરણ થાય છે, પછી અમને ડ્રાયફ્રૂટ આપવામાં આવે છે.
આ વર્ષે અમારી સ્કૂલની દીકરીઓ બારસોથી તેરસો છે. આ વિસ્તારની બીજી પાંચસો છસો દીકરીઓ રસોડામાં ભોજનનો લાભ લેતી હોય છે. ટોટલી અઢારસોથી બે હજાર દીકરીઓને અમે આ રીતનું ભોજન આપીએ છીએ, વિવિધ પ્રકારના ગિફ્ટ આપીએ છીએ, વિવિધ પ્રકારની એક્ટિવિટીઝ કરાવીએ છીએ.
સ્કૂલમાં ડ્રાયફ્રૂટ અને ફરાળી જમણવારની સાથે દરરોજ અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ પણ કરાવવામાં આવે છે અને દર વર્ષે બાળકીઓને ચણિયા ચોળી અને પાર્ટી વેર ફ્રોક પણ આપવામાં આવે છે. આ વર્ષે ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે ગીતા સ્કૂલમાં ભણતી વિદ્યાર્થીનીના જ્યારે પણ લગ્ન થશે ત્યારે તે વિદ્યાર્થીનીઓને અગિયાર હજાર રૂપિયા સોગાદ રૂપે આપશે. કેમેરામેન નીતિન બગડા સાથે મોનિકા આહિર, GSTV.